પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને ભારે આવતું શંખેશ્વર જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ. શંખેશ્વર જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આદીજીન યુવક ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો વરસાદી પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને તાટપત્રી તથા ભોજન આપી માનવતા મહેકાવી. કપડાં, ભોજન, ધાબળા સહિત તાટપત્રી જેવી જરૂરિયાત સામગ્રી પૂરી પાડી માનવતા મહેકાવી. પાટણ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે વઢિયાર પંથકમાં અવિરત વરસાદ વરસતા સમીથી ત્રણ કિલોમીટર દૂર શંખેશ્વર હાઈવે પાસે વાદી સમાજના આશરે બસો જેટલા લોકો ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે. ત્યારે આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ગરીબ પરિવારોના ઝૂંપડામાં વરસાદી પાણી ભરાઈ જતા જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ, આદીજીન યુવક ટ્રસ્ટ મુંબઈના સહયોગ થકી પરિવારની મુલાકાત લઈ પૂરી શાકના ભોજનની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચોમાસાની શરૂઆત પહેલા જીજનાબેન શેઠ તેમની ટીમ દ્વારા ઝૂંપડામાં રહેતા પરિવારોને તાડપત્રીના વિતરણ સાથે વરસાદી માહોલમાં ભોજન વ્યવસ્થા કરી આપી હતી. જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ, આદીજીન યુવક ટ્રસ્ટના નેજા હેઠળ જીજનાબેન શેઠ દ્વારા નાના બાળકો માટે કપડાં, ભોજન, ધાબળા સહિતની જરૂરિયાત પૂરી પાડવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ગજજર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.